Ahmedabadમાં દસ્ક્રોઈ તાલુકામાં પણ ઠેર ઠેર પાણી ભરાયેલા છે. બારેજા ગામના ચુનારાવાસમાં વરસાદી પાણી ભરાયેલા છે. 400થી વધુ રહેણાંક વિસ્તારો જે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાણી ભરાતા રહેવાસીઓએ નગરપાલિકા સામે રોષ પણ ઠાલવ્યો છે. વોટ લેવા આવતા નેતાઓ પાણી ભરાતા ગાયબ થયા છે. 2 દિવસથી આ જ પરિસ્થિતિમાં છે તેવું સ્થાનિકો કહે છે. કોઈ જોવા માટે પણ નથી આવી રહ્યું. ગટર વ્યવસ્થા કરી પણ ગટરમાંથી પાણી બેક આવે છે તેવું પણ સ્થાનિકો કહી રહ્યા છે.
અહીંયા 5 દિવસથી પાણી આ જ ધાર્યું છે, કોઈ પાણીનો નિકાલ કરવા આવતું નથી અહીંયા. બીજી વાત કે અહીંયા નાના છોકરા ડૂબી જવાની બહુ અમને ડર રહેશે. નગરપાલિકાના કોઈ દેખવા પણ નથી આવતું અહીંયા કે અહીંયા શું તકલીફ થઈ રહી છે. અમારે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, લોકો રાંધ્યા ખાધ્યા વગર બેસી રહ્યા છે. એ બધી તકલીફો નાની મોટી બહુ છે અમારા જોડે, પણ અમે શું કરીએ, કોઈ પાણી હટાવવા આવતું છે નહીં.
બારેજા મોટો ચુનારાવાસમાં રહીએ છીએ અને 5-6 દિવસથી પાણીનો કોઈ નિકાલ નથી અને નગરપાલિકાવાળા કોઈ દેખવા આવતું નથી. વોટિંગ લેવાનું હોય ત્યારે અહીં ઘડી દોટ મારે છે અને પેન ઘડી ગટરો ખુલી છે, નાના બાળકો બધું ફરે છે, કોઈ પડી જાય તો કોણ જવાબદારી લેશે આની? પણ નગરપાલિકાવાળા કોઈ દેખવા તો આવવું જોઈએ નહીં.
ગઈકાલનો વરસાદ પડ્યો ત્યારથી લઈ બારેજાનો મોટો ચુનારાવાસ જે આવેલો છે ત્યાં પરિસ્થિતિ જોઈએ તો આપણને એમ થાય કે આ નગરપાલિકા બારેજાને બનાવીને શું કામ? કારણ કે અહીંના લોકોના આક્ષેપ એવા છે કે મોટી સોસાયટીઓમાં અને મોટા લોકો જ દેખાય છે, પરંતુ બારેજા ગામની અંદર આવેલા મહેલાઓ, આ નગરપાલિકાના અધિકારીઓ કે ત્યાંના જે સદસ્યો છે, પદાધિકારીઓ, તેમને નથી દેખાતા. આ એટલા માટે કહેવું પડે છે કે મોટા ચુનારાવાસમાં લગભગ 400થી વધારે મકાનો આવેલા છે અને એ આખા જ વિસ્તારમાં તમે જોઈ શકો છો કે આ જે બેન આવી રહ્યા છે, બેનના ઢીચણસમા પાણી ભરાયેલા છે. એટલે આ જ પરિસ્થિતિની અંદર બધા જ લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. દર વર્ષની આ પરિસ્થિતિ છે, એટલા માટે જ લોકોએ પોતાના મકાનો છે લગભગ 3થી 4-4 ફૂટ જેટલા ઊંચા લીધા છે. જો કે એટલું ઊંચું લેવલ હોવા છતાં પણ લોકોના ઘરમાં ગઈકાલ રાત્રે પાણી ઘૂસી ગયા હતા અને કેટલાકના ઘરમાં તો હજી પણ છે ચૂલો નથી સળગ્યો, એટલે બાળકો હજી ભૂખ્યા છે. પરંતુ આંધળા કારણે બોરું સાંભળે કોણ અને બેબડું બોલે કોણ, એ પરિસ્થિતિની અંદર આ ચુનારાવાસમાં લોકો છે છેલ્લા ગઈકાલની રાતથી એટલે કે 24 કલાકથી એ પરિસ્થિતિની અંદર રહ્યા છે કે એ પરિસ્થિતિનું વર્ણન પણ કરવું અઘરું છે. 400થી વધારે મકાનો અને એટલી જ અહીંયા રહેતી વસ્તી કે અનેક વખત રજૂઆતો કરી ચૂકી છે કે અમારા વિસ્તારમાં પાણી નિકાલની વ્યવસ્થા કરો, ગટર છે ખુલ્લી છે પરંતુ પાણી અંદર નથી જતું. એમને દેખાય છે તો માત્ર સોસાયટી, પરંતુ મહોલ્લાની અંદર જે પરિસ્થિતિ છે એ નગરપાલિકાના અધિકારીઓને નથી દેખાતી. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે ઉમંગ રાવલ, Gujarat First, બારેજા, અમદાવાદ.